જમા કરતા ના હોય, કેમ કે આપણે ભજનામાં આવ્યા છો અને ભજનામાં આવીને ખાલી આ આરા ગોવાય છે, તમારે જ્યાં બોલવામાં શું વાંધો છે? અને જો જ્યાં બોલવાથી આપણું મુખ પવિત્ર થઈ જાય. તમે ખાલી આ દાઢી જ્યાં બોલે છે આ મહાન પુરુષોને, આપણે તો એક દાડો જ બોલવી છે. એટલે જ્યાં બોલો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, આજ કે આનંદ કી જય. બસ એમ ભજનામ તો તૈયાર રહો. આજે પ્રતાપજીની તિથિ નિમિત્તે ભજન રાખ્યો. એ ભાઈ તિથિ નિમિત્તે ભજન રાખે એટલે મહાન પુરુષો બોલાયા ને મહાન પુરુષોની વાણી આપણે ઓભળવા બેઠા અને એ વાણીનો ગ્રહણ ના કરો. કોઈ શું વાણી શું કહેવા માગે છે? આયા તા નિજ નામ લેવા, હવે વિક્રમ શું કરો? મનખા દેવું માપ ધારણ ભૂલે મનખે. પરમાત્માનું આ મનુષ્ય અવતાર શું કરવા આલ્યો છે એ આપણને ખબર નથી. એટલે આપણે પરમાત્માનું નામ લેવા આવ્યા છે. ખાલી આ જહોય જહોય કોઈ સોરી જારી જિંદગી ભર આ કરી કરીને તો હવે ઘંટા છે. મહાન પુરુષો આપણને કહે છે, આ એક ભાઈને શું શું તું તમારે થોડું ધ્યાન રાખજો. એક ભાઈએ આવા પ્રતાપજી જેવા મરી ગયા એટલે એને રાડ ઉઠતી હતી, જોય મરી જાય સોરવાની સોરવાની રાડ ઉઠે એટલે પેલા ભાઈ ચેતન હતા, પેલાના ભાઈ આદમી મરી ગયો એટલે એને બધું શું કર્યું, હલેચી નાખ્યું. આમાં કોઈને બધો કોઠી નાખ્યો, કોઠી નાખી અને એને રોવાનું ચાલુ કર્યું. એટલે પેલા પેલા કાયમીના હતા ને જેવો લઈ જતા હતા વાટલા ને તોલડા ને બીજો કોઈ રાખે જ નહીં. એટલે એને કોઠી નાખીને હલેચી નાખીને પેલા આયા, પેલા ભાઈ આયા એટલે ઘણા ફોફા માર્યા પણ કોઈ મેળ આવ્યો. જેમ કે અહીંયા સિયા ચેતન હતી પેલા એટલે હતાડ્યું જ પરું. એટલે ફરતા ફરતા હાથ ફેરવતા ફેરવતા કોઠીલામાં હાથ હાથ જો કોની આમ કોઠીલામાં હાથ જો એટલે દોરડો હાથમાં આવ્યો. દોરડો હાથમાં આવ્યો એટલે એને દોરડું ચાલુ કર્યું વેટવાનું.
વેટવાનું ચાલુ કર્યું એટલે વેટતા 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 ચાર પાંચ ઓટા આવે ને તો ચાળી હાથનું પડ્યું હતું, એટલે થઈ રહ્યું નતું. એટલે પેલા પાક્ષી વાળા રોતા રોતા કે હવે હેડ હેડવાનું છે, કે મારે હજી વાર છે, કોઈ મેળ આવ્યો નથી, કે આવ્યું હોય એટલું તારા બાપનું હવે કાપી નો, જે આવ્યું ને એમ જે મનુષ્ય અવતારમાં જે કર્યું એ તમારા બાપનું, પણ હવે તો કાપી જ નાખો અને પરમાત્માના નામમાં તમે વળો તો મનુષ્ય અવતાર સફળ થાય, ના કે આ સફળ થાય એવું લાગતું નથી. જેમ કે આ રાત દાડો મહાન પુરુષો મહેનત કરે છે. શું બોલે કે કોઈ કરતા આપણા સમાજ સુધરે, કોઈ કરતા આપણા સમાજને કોઈ છોકરો ભણાવે, કોઈ નોકરી મેળવે, ગમે એ રીતે આપણો સમાજ જો ઊંચો આવે એના બદલે આ રાત જગા ના કઈ એમ તો આરામ કરવાનું ઘણું પડ્યું છે, ગાદલા પડ્યા ઘેર, પણ આપણા બદલે આર્યા મહેનત કરે છે કે ગમે એ રીતે તમે સુધારો. અને આ સુધારવા બદલે આમ નકા ઘણો આ સોકડી છે રળિયામાં બજારો છે મોટી, ઓરવો હોય તો ઓરી લેજો, વેળા છે થોડી. થોડીક વેળા છે, શું કે છે વાણીઓ કે થોડીક વેળા છે એટલે ઓરવો ને ઓરવાનું શું છે? આયા તા નિજ નોમ લેવા આગળ કીધું, આપણે શું કરવા આવ્યા છે? પરમાત્માનું નોમ લેવા આવ્યા છો. કોઈ આ ભોજો ભગત કહેતા હતા, ભોજા ભગતનો એક સાબખો છે, કઠણ સોટ છે કારમી મરણ મોટેરો માર. આ મરવાનું છે મોટો માર છે, બીજાથી તો બિયાતા નથી પણ હોનાથી બીવાય છે. કઈક રાજા કઈક રાજવી સોડી હાલ્યા ઘર, આ બધા કે સોડી હાલ્યા ગમે એવા હતા. તમે કૃષ્ણને વતાડો, અર્જુનને વતાડો, આ બધાને વતાડો, શરીર છે કોઈ ના, તો આપણે જ આવવાનું છે. પેલા મરનારાને શું રોવો છો, રોનાર નથી રહેનાર. આપણે વિચાર કરવાનો છે કે આ મરી ગયા અને આપણે પાછળ રોવાનું બધું ચાલુ કર્યું છે, પણ આપણે પાછું વળી તો જોયું નથી કે આપણો દાડો હાર્યો આવશે. એટલે કોક કાર્ય હારા કરો ને હારા કરશો તો કોકે આવા આવા કાર્ય થાય ચેડી જાતા, ના કે કોઈ નોમે કોઈ કહે જ ને ભજન થાય એમ. એટલે ગમે એ રીતે તમે પરમાત્માના નામમાં વળો. મહાન પુરુષો તો એમ કે છે. પછી શું કે છે?
દેશ પરદેશથી વેપારી આયા, વેપારી આયા ને માલ ઘણો લાયા. માલ તો ઘણો છે, થઈ રહ્યા નથી, પણ વરનારો જોવે કે કઈક જ વિરલા હોરી હોરી ચાલ્યા, કઈક જ વિરલા હોરવાને આયા. હોરી ગયા રે અની શું છે નિશાની, વેદ પુરાણમાં જોઈ લો તપાસી. દાસમાં ગાના રામે તન માન અર્પ્યા, શીશા તે નિજ નામ હરી લીધા. બોલો કૃષ્ણ કનૈયાલાલ.